મિનિટ ઉભા રહો, હાથ ધોઈ નાખો, હાલ જ ઝઘડો છે મને.
જય માતાજી મિત્રો. તો આજે આપણા કોમ પર આવ્યા છે.
એ લાવો જ ભરે.
અહીંયા આગળ
બસ એ
કાકો શેની ઈંટ ઉતારી છે અહીંયા આગળ
હાથ ધોઈ નાખ, તો અસર ભરી નાખ.
જો. તો આજનું કામ કેટલા આવ્યું આપણે અંદર જઈને જોઈએ.
એકદમ પેલો એ
સાદલી લેન્ટર ભરાઈ ગયા છે. સાઈડ ખોલી નાખી છે પાટિયા, અને અહીંયા આગળ બાજુમાં કામ ચાલુ છે. આગળ સજુ ઠોકવાનું બાકી છે, સજાનું કામ બાકી છે. આગળના ભાગમાં આગળનું લેન્ટર બાકી છે. આપણે અહીંયા આગળ ઈંટો નથી એટલે ઈંટોના અહીંયા આગળ સંડાસ 3 ફૂટ ચણાઈ ગયું છે. 3 ફૂટ ચણવાનું છે અને એક બીમ ભરવાનું છે અહીંયા આગળ.
તું દાખલે આળા સાફ કરીએ.
અહીંયા આગળનું જુઓ તમે, આગળ સંડાસનું ધાબુ ભરવાનું બાકી છે. સજુ 7 ફૂટે.
તો વધારે નાખ્યો તો પેલો વધુ ના આવે તું કહેતો.
જો
ના નહીં લખવું, નહીં મળવું.
એલ આકારની સાદલી લીધી છે અહીંયા આગળ અંદરના રૂમમાં. તમે જુઓ મિત્રો.
વિચાર કરીને વાત, તું મારી વાત સાંભળી.
અહીંયા જો 1.5 ફૂટ સજુ ભરાઈ ગયું અહીંયા આગળનું.
ના, એટલે
આ પણ અહીંયા આગળ 1.5 ફૂટ સજુ છે.
કરું ને પેલા ખૂણા હરખું કાઢે છે, હરખું કાઢે. હરમાન નહીં પકડું મુકા આમનું દિવાલનો લીટો મારજે હરમાન ડાળી કરું. પાણી કમ્પ્લીટ જોયું તું? હવે થોડું નેસું કર બસ, એટલે પકડી જાય. ફોન નીકળે છે?
ના.
હા, તો જેટલા પાણી લીટો માર. હા, તો એ તો મને ખબર હતી, એટલે તમે તમને કીધું હતું. એ સોના બરોબર કરી દો.
ફોનના બરોબર જ છે, એ કરે ને એકના બરોબર છે. આવું
એવો જ છે તે સીધો કરો.
તો મિત્રો, બાજુમાં પણ અહીંયા આગળ કામ ચાલુ છે, તમે જુઓ. એમના પણ સાડલી ભરાઈ ગઈ. આપણા બાજુવાળાનું અલગથી કામ છે. સાદલી લેન્ટર પણ એવાના બધા ભરાઈ ગયા.
બરાબર.
ચલો, જય માતાજી મિત્રો.